વાહન ચાલકોની સલામતી માટે ભાભર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહ કાર્યક્રમ યોજાયો. વાહન ચાલકોની સલામતી માટે ભાભર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહનો કાર્યક્રમ યોજાયો. ભાભર પોલીસ સ્ટાફ દ્વારા ગાય સર્કલ ખાતે ગુરુવારના રોજ વાહન ચાલકોની સલામતી માટે વાહનોને રેડિયમ સ્ટીકર લગાવી માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવેલ. સમગ્ર રાજ્યમાં તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધીમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત દરેક જિલ્લા વાઇઝ આઈજી સાહેબની સૂચનાથી ભાભર પીઆઈ વિંજોડાના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં લાલ, પીળી રેડિયમ પટ્ટી અને gold sticker two wheeler, four wheeler તેમજ હેવી વાહનોને લગાવીને અકસ્માત ન સર્જાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ, જેમાં ભાભર પોલીસ કર્મીઓને વાહનોને સ્ટીકર લગાવી વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવેલ. Bureau report S K Chauhan, Bhabhar, Banaskantha.
Bhabhar police station દ્વારા માર્ગ સલામતી સપ્તાહનું આયોજન સોયગામ સર્કલ ખાતે રાખેલ છે, જે માર્ગ સલામતી સપ્તાહ તારીખ એક એક બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર પચીસ સુધી ચાલવાનું છે, જે સમગ્ર રાજ્યમાં ચાલવાનું છે. એટલે સમગ્ર રાજ્યમાં દરેક જિલ્લા વાઇઝ માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. તે નિમિત્તે આજ રોજ ભાભર ખાતે અને અમારા આઈજી સાહેબ, એસપી સાહેબ અને અમારા ભાભર પોલીસના પીએસ પીઆઈ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમે માર્ગ સલામતી સપ્તાહનું આયોજન રાખેલ છે. અને એની અંદર રેડિયમ પટ્ટી જો આપ જોઈ રહ્યા છો, જે પીળી પટ્ટી, લાલ પટ્ટી અને એક ગોલ્ડ સ્ટીકર છે, એ અમે રેડિયમ લગાવી રહ્યા છીએ. જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પબ્લિકની અવર જવર એ ખૂબ વધી ગઈ છે અને ગાડીઓનું પ્રમાણ, વાહનોનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે. તે નિમિત્તે માર્ગ ઉપર અકસ્માતો પણ ખૂબ સર્જાઈ રહ્યા છે. જે અકસ્માતો ના સર્જાય એ નિમિત્તે અમે આ આયોજન કર્યું છે, જે આજે રાખેલ છે. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.